નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે તમારું. આપણે જઈએ છીએ તોરણિયા ધામ. સાડા અગિયાર છે અને અત્યારે આપણે સવારમાં આપણે ત્રણ ચાર વાગ્યા પહોંચી જઈશું. બાપભાઈ લઈ લીધા છે ગાંઠિયા અને બાપભાઈ જો બે વાગ્યા છે ને ઝપટ બોલાવી હો બાપભાઈ.
બે વાગ્યા જ ખવાય ને.
હા, ગોંડલનો બ્રિજ છે. ગોંડલનો છે ને?
આ ટોલ નાકો આવશે ને?
ના ના, હમણાં ફોર લાઈન આ ઉતરી જાય ને, આ જો આમાં છે ને એ રસ્તો છે.
આ કયા ચોખા છે? ખીચડીયા એક વાટકી ચોખા, એક વાટકી ચણાની દાળ. બે થી ચાર વખત પાણીમાં ધોઈ લીધા અને હવે છાશ નાખી. હા, ખાટી છાશ છે, એમાં પાંચ કલાક પલાળવા દઈશું. આનાથી શું થાય? સરસ મજાના પલળે અને ટેસ્ટ બહુ સરસ આવે. તો આમાં તો આથો લેવાની કઈ ઝંઝટ જ નહીં મમ્મી. હા, જેના રીતે આથો ન લાવે ને તે આ રીતે કરી શકે છે. આમાં તો ખાલી જે છાશ હતી એનાથી જ પીશું, એક્સ્ટ્રા પાણી પણ નથી નાખ્યું. હવે એમાં હળદર, મીઠું અને આદુ મરચાની પેસ્ટ આપણે નાખવાની. હવે આ જાતે ઘરે સ્ટીમર બનાવ્યું કાંઠો મૂકીને. હવે એ ઉકળે ત્યાં સુધીમાં એક ટીસ્પૂન તું બેટર લીધું અને થોડો ઈનો નાખીને ફૂલાવી લીધું. હા, હવે ડીશમાં બેટર રેડી અને સાત મિનિટ રહેવા દેવાનું. હા, સાત મિનિટ પછી.
આપણે અગિયાર વાગે નીકળ્યા હતા અને અત્યારે આપણે છ ને દસ તોરણિયા ધામે છે. જો આ મંદિર, હમણાં દર્શન કરાવું તમને રામાપીર બાપાના. તોરણિયા ધામ અત્યારે પહોંચી ગયા છે છ ને દસે સવારમાં. વરસાદનું વાતાવરણ છે તો છાંટા આવે છે ધીમા ધીમે. આપણે સાડા અગિયારે નીકળ્યા હતા ક્યાં?
મારી ના પીડી છે.
હમ હા બરાબર ને બાપા? ચાલો મિત્રો, આપણે તોરણિયાથી નીકળી ગયા છીએ અત્યારે ને હવે આપણે જઈએ છીએ ખોડલધામ. આપણે ખોડલધામમાં ખોડિયારમાંના દર્શન કરશું.